શું તમારું બાળક ખાનગી શાળામાં મફત ભણવા ઈચ્છે છે, પણ ફી ભરવી મુશ્કેલ છે? તો RTE રાઇટ ટુ એજ્યુકેશન યોજના તમારી માટે જ છે. નમસ્કાર મિત્રો, જય માતાજી. આજે આપણે જાણીશું RTE એટલે શું, ફોર્મ કેવી રીતે ભરવું, કઈ રીતે તમારું બાળક મફત શિક્ષણ મેળવી શકે છે. મિત્રો, વિડીયો પૂરો જોજો, નહીં તો કોઈ મહત્વની માહિતી ચૂકી જશો. મિત્રો, RTE શું છે? RTE એટલે રાઇટ ટુ એજ્યુકેશન, શિક્ષણનો અધિકાર. મિત્રો, ભારતમાં છ થી ચૌદ વર્ષના ગરીબ અને મધ્યમ વર્ગીય બાળકો માટે મફત અને ફરજિયાત શિક્ષણનો કાયદો બે હજાર નવમાં લાગુ થયો હતો. મિત્રો, ગુજરાત સરકાર ખાનગી શાળાઓમાં પચીસ ટકા સીટો ગરીબ બાળકો માટે અનામત રાખે છે. મિત્રો, ગુજરાત સરકારનો લક્ષ્ય છે કે દરેક બાળક ગુણવત્તાસભર શિક્ષણ મેળવી શકે. હવે કોણ અરજી કરી શકે? તો મિત્રો, તમારા બાળકને RTE દ્વારા મફત એડમિશન મળે તે માટે તમારી પાત્રતાનો માપદંડ ચકાસી લેવાની રહેશે, જેમાં બીપીએલ ગરીબ રેખા નીચે આવતા પરિવારો, એસસી, એસટી, ઓબીસી અને અન્ય પછાત વર્ગો, ખેત મજૂર અને શ્રમિક પરિવારો અને તેમજ અનાથ બાળકો અથવા દિવ્યાંગ વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ લઈ શકશે. મિત્રો, જો તમારું બાળક આ કેટેગરીમાં આવે છે તો આજે જ ફોર્મ ભરવાનો ભૂલશો નહીં. મિત્રો, ફોર્મ ભરવાની તારીખ અને પ્રક્રિયા ડિક્લેર થઈ ગઈ છે. બે હજાર પચીસ RTE admission માટેની તારીખો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ છે અને છેલ્લી તારીખ ફોર્મ ભરવાની બાર માર્ચ બે હજાર પચીસ બુધવાર દરમિયાન પ્રવેશ ફોર્મ ભરી શકાશે. મિત્રો, RTE ફોર્મ કેવી રીતે ભરવું? માત્ર ચાર સ્ટેપ સરળ પ્રક્રિયા છે. પહેલું સ્ટેપ આપણે જોઈએ, RTE Gujarat વેબસાઇટ, સત્તાવાર વેબસાઇટ ઉપર જવાનું રહેશે, જેનું નામ છે R T E dot O R P Gujarat dot com ખોલવાની રહેશે. બીજો સ્ટેપ છે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું અને તેમાં ફોર્મ ભરવાનું શરૂ કરવાનું રહેશે. ત્રીજું સ્ટેપ છે જરૂરી દસ્તાવેજો સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે. મિત્રો, ચોથો અને છેલ્લો સ્ટેપ ફોર્મ સબમિટ કરો અને ફાળવણી માટેની રાહ જોવાની રહેશે. મિત્રો, ફોર્મ કઈ રીતે ભરવાનું તેની સંપૂર્ણ માહિતીનો મેં એક વિડીયો બનાવેલો છે, જેની લિંક તમને ઉપર દેખાતી હશે. તેના ઉપર ક્લિક કરશો એટલે તમને સંપૂર્ણ માહિતી મળી જશે. મિત્રો, તમારી કઈ સ્કૂલ આવે છે તે શાળાની લિસ્ટની લિંક મેં મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તે લિંક ખોલશો એટલે તમને તેમાં તમારી બધી સ્કૂલો દેખાશે. મિત્રો, તમારા નજીકની શાળાનું નામ લિસ્ટમાં હોય તો મફતમાં એડમિશન મળશે. મિત્રો, તમારા ફોર્મની માન્યતા માટે નીચેના દસ્તાવેજો જરૂરી છે, જેમ કે જન્મનું પ્રમાણપત્ર, રહેવાસીનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, માતા પિતા અને બાળક ત્રણેયના આધાર કાર્ડ આપવા જરૂરી રહેશે. બીપીએલમાં જો રેશન કાર્ડ હોય તો તે બીપીએલનું રેશન કાર્ડ અને નહીં તો આવકનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. મિત્રો, જોયું ને કઈ મુશ્કેલી હતી? બધા જ દસ્તાવેજો તૈયાર રાખો અને અરજી કરો. મિત્રો, આજથી જ તમે પણ તમારા બાળક માટે યોગ્ય નિર્ણય લો.
આરટીઈ ફોર્મ ભરતી વખતે ખાસ ધ્યાન રાખવું. ખોટી માહિતી આપશો નહીં, નહીં તો ફોર્મ રદ થઈ જશે. તમારા દસ્તાવેજો સાચા અને પૂર્ણ હોવા જોઈએ. વધુ માહિતી માટે સત્તાવાર વેબસાઇટ ઉપર જવાનું રહેશે, જેનું નામ છે R T dot O R P Gujarat dot com. મિત્રો, તમારા બાળકનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવાની તક ચૂકી ન જશો. મિત્રો, તમારા બાળકને મફત ખાનગી શાળાનું શિક્ષણ આપવામાં આ સુવર્ણ તક છે. બે હજાર પચીસ માટે આરટીઈ એડમિશન મિસ નહીં કરો. તમારા મિત્રો અને પરિવાર સાથે આ માહિતી અવશ્ય મોકલો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શિક્ષણ એ હક છે અને તમારું બાળક તેને મેળવવા લાયક છે. ધન્યવાદ.